Bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકામાં કરોડો રૂપિયાના ખર્ચે ડાબા કાંઠાની કેનાલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પણ કેનાલ બન્યાના પાંત્રીસ વર્ષ થયા તેમ છતાં કેનાલમાં પાણીનું ટીપું આવ્યું નથી. ઘોઘા તાલુકાના એકસો પચીસથી વધુ ગામોને સિંચાઈના પાણી પૂરા પાડવા બનાવેલી આ કેનાલ આજે પણ ખેડૂતો માટે શોભાના ગાંઠિયા સમાન છે. ખાલી પડેલી કેનાલ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં આવી છે, જેના કારણે કેનાલનું અસ્તિત્વ પણ જોખમમાં મુકાયું છે. ચોમાસામાં જ્યારે કેનાલમાં નદીનું પાણી છોડવામાં આવે છે ત્યારે કેનાલ તૂટેલી હોવાથી બધું પાણી વેડફાઈ જાય છે અને ખેડૂતો સુધી પાણીનું ટીપું નથી પહોંચતું. તેથી ખેડૂતો દ્વારા હાલ કેનાલનું સમારકામ કરાવવાની માંગ ઉઠી રહી છે.
શેત્રુંજી સિંચાઈ યોજનામાં શેત્રુંજી ડાબા કાંઠા તથા જમણા કાંઠા બે નહેર આવેલ છે. ડાબા કાંઠાનો નેવું કિલોમીટર સુધી છે, જમણા કાંઠા સાઠ કિલોમીટર સુધી છે. જેમાં મુખ્યત્વે મેઇન કેનાલની કામગીરી પાકી કરવાની એટલે કે લાઇનિંગ કરવાની કામગીરી આજ સુધીમાં પૂર્ણ થઈ ગયેલ છે. જ્યારે માઇનોર કેનાલો છે, નાની કેનાલો છે, તેમની પાકા કરવા માટે સરકારશ્રી કક્ષાએથી મંજૂરી મળી ગયેલી છે. હાલ ટેન્ડર ઇન્વાઇટ કરવામાં આવી રહ્યા છે, જે કામગીરી આવતા વર્ષ સુધીમાં પૂર્ણ થઈ જશે.